કેવું હિતેશ?
બસ મજા મજા, એક નંબર.
મજા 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 એટલે કેવી આવે
હા, બહુ મજા એમ.
મજા? મિત્ર, આ બાજુ જો, આપણે છે ને જસ્ટ થોડી દ્વારમાં અહીંયાથી નીકળવાના છે, એ બી આપણી બુલેટ ગાડી લઈને. એમાં અમારે હિતેશ બી જોડાશે અને હિતેશ જોડે અમે હોઈશું. કેવું હિતેશ?
બસ મજા મજા, એક નંબર.
મજા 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 એટલે કેવી આવે
હા, બહુ મજા એમ.
મજા એટલે કેવી એમ?
મજા એટલે ઉત્સાહ એમ.
હસવાનું એવું?
હા, હસવાનું બધું એમ.
દાંત કાઢે એટલે દાંત કાઢે એટલે મજા કેવાય?
હા.
<laughs> જો આવું હોય, આમ રહેવાનું. આ એક અમારા ડુગડુગિયા વાળા છે ને, જપતા નહીં. જો આ ગાડું લઈને મંડ્યો. એ હું કરે હું તું ગાડીને કેટલો સાફ રાખે જોઉં છું ને પછી લાડીને કે ગાડી લાડી.
જોઈ લો, આપણી પર
આ અમારે હિતેશ, હિતેન્દ્ર, ત્રેપન નંબર. કેટલા?
ત્રેપન.
ત્રેપન. તું કેટલા નંબર? કેટલા નંબર તું? ને હિતો
લે લે, એકસો આડત્રીસ, એકે ફોર્ટી સેવન.
વાહ રે વાહ, તું તો ગાડી પર એકસો એક કે ફોર્ટી સેવન. ને તારો નંબર કયો હતો?
એકસો આડત્રીસ.
એ તારો કયો હતો? ચાલ, તારો નંબર કયો હતો?
વન ફોર થ્રી. એકસો તેતાલીસ.
આ તો પેલું વન ફોર થ્રી.
હા,
હા હા, આનો ચેસ્ટ નંબર બી હેવી હતો ને. આ ગાડી તો હારો બુલેટ લા ચલાવે, એ બુલેટ બુલેટ ચલે ભૂકા ગાડે ને.
ભૂકા કાઢે કેમ કે.
આ અમારી ગાડી, અહીંયા અમે બેસીને જવાનું છે અને તમે ત્યાં સુધી ફટ ફટ લાઈક બી કરો, શેર કરો. ઉ ચા.